જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. સર્વ જીવનનો સાર એટલે ગીતા સાર. ગીતા જયંતી. ગીતા જયંતી માગસર સુદ એકાદશી, તારીખ 11/12/2024 ગીતા જયંતી પર્વ મનાવવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનું મહત્વ અલૌકિક છે. ગીતાજીને સ્મૃતિ ગ્રંથ પણ માનવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ મહાભારતનું યુદ્ધ શરૂ થયું તે પહેલાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને આપવામાં આવ્યો હતો. મહાભારતના ભીષ્મ પર્વના સંયુક્ત ઉપનિષદ તરીકે આપવામાં આવેલો આ સંદેશ છે. તેમાં 18 અધ્યાય અને 700 શ્લોક છે. શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન લગભગ 5560 વર્ષ પહેલાં આપવામાં આવ્યું હતું. શ્રીમદ ભગવદ્ ગીતાની ગણતરી ઉપનિષદ અને બ્રહ્મસૂત્રમાં સમાવિષ્ટ છે. હિન્દુ ધર્મની પરંપરામાં ગીતાજીનું સ્થાન ઉપનિષદ અને ધર્મસૂત્રો જેટલું જ છે. ઉપનિષદોને ગાય અને ગીતાને ગાયનું દૂધ કહેવામાં આવ્યું છે. ઉપનિષદના ઉપદેશો ગીતાજીમાં પણ છે. ભગવદ્ ગીતા ઉપનિષદની આધ્યાત્મિકતાને સ્વીકારે છે, જે એક પરમ રહસ્યમય ગ્રંથ છે. મહાભારતમાં ગીતાજીનું વર્ણન કર્યા પછી શ્રી વેદવ્યાસજીએ કહ્યું છે કે ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યે શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માનિની સુતા. ગીતા સુગીતા કરવા યોગ્ય છે, એટલે કે ગીતાજીનું સંપૂર્ણ વાંચન કરવું અને તેનો અર્થ લાગણી સાથે અંતઃકરણમાં ગ્રહણ કરવો એ મુખ્ય ફરજ છે. આ ગ્રંથ પદ્મનાભ ભગવાન શ્રી વિષ્ણુના મુખમાંથી નીકળેલો છે. શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન સૌપ્રથમ ભગવાને જ્ઞાનના પ્રતીક એવા સૂર્ય ભગવાનને સંભળાવ્યું હતું. ભગવદ્ ગીતામાં સર્વ જીવનનો સાર સમાયેલો છે. માણસને હૃદયમાં હંમેશા જિજ્ઞાસા રહે છે કે હું કોણ છું? આ શરીર શું છે? શું શરીર છોડ્યા પછી મારું અસ્તિત્વ રહેશે? આ દુનિયામાં મારું આવવાનું કારણ શું? શરીર છૂટ્યા પછી હું શું થઈશ? મારે ક્યાં જવું પડશે? આમ તો આપણે આપણા વિશે જાણતા નથી. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં ધાર્મિક સંવાદના આધારે બધા જ પ્રશ્નોના સુંદર જવાબો આપ્યા છે. તેથી જ ભગવદ્ ગીતામાં જ્ઞાનયોગ, બુદ્ધિયોગ, કર્મયોગ, ભક્તિયોગ વગેરેનો ઉપદેશ છે. બધા જ યોગ દ્વારા બુદ્ધિને ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરે એટલે અનાસક્તિ યોગ સ્વયં સ્પષ્ટ સ્વસંપૂર્ણ ક્રિયાયોગ બની જાય છે. માર્ગશીર્ષ શુક્લ એકાદશીના પવિત્ર દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનના નંદીઘોષ નામના રથ પર સારથીના સ્થાને બેસીને અર્જુનને આ શ્રેષ્ઠ સંદેશ આપ્યો અને એટલે જ દર વર્ષે આ દિવસને ગીતા જયંતિના તહેવાર તરીકે ઉજવીએ છીએ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઓમ નમો ભગવતે વાસુદેવાય.